હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરવરનું શાક રેસીપી. તેની માટે મેં અહીંયા પરવરને છોલી લીધા છે અને અહીંયા મેં મસાલો કરવા માટે ડુંગળી, લીલા મરચાં, કોથમીર, આદુ, લસણ અને ટામેટું લીધું છે. હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. કોથમીરને ઝીણી ઝીણી સમારી લઈશું. લીલા મરચાં આપણે મોટા મોટા કટ કરી લઈશું. આદુને આપણે મોટું મોટું કટ કરી લઈશું. લસણને આપણે ફોલી લઈશું. ટામેટાને આપણે સમારી લઈશું મોટા મોટા. હવે આદુ, લસણ, લીલા મરચાં અને ટામેટાની આપણે પેસ્ટ કરી લઈશું. આદુ, લસણ, ટામેટાં અને લીલા મરચાંની આપણે ઝીણી પેસ્ટ કરી લઈશું. અહીંયા પેસ્ટ થઈ ગઈ છે. હવે એક પેનમાં મેં અહીંયા તેલ નાખ્યું છે અને હવે પરવરને નાખીશું. વચ્ચેથી પરવરને બે ભાગમાં મેં કટ કરી લીધા છે. એક ચમચી મીઠું, એક ચમચી હળદર નાખીને આપણે પરવરને બરાબર ફ્રાય કરી લઈશું. પરવર ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. બધા પરવરને આપણે એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે એક કઢાઈમાં તેલ નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે.
એક ચમચી જેટલું જીરું નાખ્યું છે, એક તેજપત્તું નાખ્યું છે, એક લાલ મરચું નાખ્યું છે આખું, 4 લોંગ નાખ્યા છે અને 4 પેપર નાખ્યા છે. એક ડુંગળી નાખી છે સમારેલી. તેને આપણે બરાબર સાંતળી લઈશું. તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું નાખીને અને બરાબર સાંતળી લઈશું. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી તે પેસ્ટ નાખીશું. તેને 5 મિનિટ સુધી આપણે થવા દઈશું. એક ચમચી જેટલું મેં ગરમ મસાલો પાવડર નાખ્યો છે અને એક ચમચી મેં કસ્તુરી મેથી નાખી છે. તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બધા ફ્રાય કરેલા પરવરને તેમાં નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું.
હવે તેની અંદર આપણે એકદમ ગરમ પાણી નાખીશું, ઠંડુ પાણી નહીં નાખીએ, ગરમ પાણી નાખીશું. હવે તેને ઢાંકીને 5 મિનિટ સુધી થવા દેવાનું. પરવરનું અહીંયા શાક થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું પરવર ચડી ગયા છે કે નહીં. પરવર એકદમ સરસ ચડી ગયા છે. પરવરનું શાક થઈ ગયું છે. તેની અંદર આપણે કોથમીર નાખીશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી રેસીપી તમને મળી રહે.